આદિનાથ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિનાથ હેલ્થકેર દ્વારા બ્લડ ડોનેશન અને નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું સુરતમાં સમાજના આરોગ્ય અને માનવ સેવાને કેન્દ્રમાં રાખી આદિનાથ હેલ્થકેર દ્વારા વેશૂ સ્થિત ધામ ખાતે બ્લડ ડોનેશન અને નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં આશરે બસો ચાળીસથી વધુ બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યો અને બસો પચાસથી વધુ નાગરિકોએ નિઃશુલ્ક આરોગ્ય તપાસનો લાભ લીધો કાર્યક્રમમાં મુખ્યમંત્રી હર્ષવી કલેક્ટર ડોક્ટર સૌરભ પાર્ગી સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત મેયર દક્ષેશભાઈ માવાણી ડીઈઓ ભાગીરથસિંહ પરમાર તેમજ ડીસીપી રાઘવજન નિધિ ઠાકુર ટ્રાફિક ડીસીપી માયા સહિત આમંત્રિત મહેમાન ઉપસ્થિત રહ્યા હતા

और उसी के साथ साथ यहाँ पे आज जो है हमारी खास करके वडिलों के लिए दूसरे हमारे लोगों के लिए आई चेकिंग कैंप और डेंटल चेकिंग कैंप इसका भी आयोजन किया गया है तो मैं सारे हमारे जितने भी ट्रस्ट के युवा मेंबर्स हैं तो भाई उनकी पूरी टीम को मैं खूब अभिनंदन देता हूँ ऐसे सुंदर कार्यक्रम